નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીર ગઢડા તાલુકાના સણોસરી ગામે શ્યામ સરોવર કિનારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સણોસરી ગામે માતૃભૂમિ પ્રેમના સ્લોગન સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, ત્યારે સણોસરી ગામના યુવાનોએ ઝાડ ઉછેરવાની જવાબદારી લીધી. એકસો એક રોપાનું વાવેતર સણોસરી ગામે કરવામાં આવ્યું. તેના દાતા ભરતભાઈ દેવશીભાઈ મોર દ્વારા કરવામાં આવ્યું. ભરતભાઈ મોર સરોસણી ગામના વતની છે, હાલ વાપી છે. તેણે વધુમાં જણાવ્યું કે ગુજરાતના કોઈપણ ગામડે એકસો એક રોપાની જરૂરિયાત હોય તો તેને વિનામૂલ્યે તેમના ગામ સુધી પહોંચાડવાની તૈયારી દર્શાવી. સમાજમાં એક સંદેશ પણ આપ્યો છે, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, વરસાદ લાવો.
મારું નામ ભરતભાઈ દેવશીભાઈ આહિર, ગામ સણોસરી, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. હવે અમે આજે અહીંયા ગામડાની અંદર, અમારે મૂળ આમ અમારું વતન સણોસરી છે, પણ અમારે રહેવાનું વાપી. તો વાપીની અંદર અમને એક વિચાર આવ્યો કે ભાઈ આપણે વતન માટે કંઈનું કંઈ કરવું જોઈએ, તો શું કરીએ, વતન માટે આપણે શું કરી શકીએ? તો એક એવો વિચાર આવ્યો કે વૃક્ષારોપણ આપણે કરવું જોઈએ. પાણીના પ્રશ્ન હતા, એ પાણીના પ્રશ્નો બી અમે આજે અઢાર વીસ વર્ષથી કામ કરીએ છીએ. તો અમારે પાણીનો પ્રશ્ન હતો, સાત આઠ તળાવો બનાવેલા છે, એટલે પાણીનો પ્રશ્ન હતો એ હલ થઈ ગયો. હવે શું કરવું? તો કે ભાઈ આપણે હવે વૃક્ષારોપણ કરીએ. તો એવી રીતે અમે વૃક્ષારોપણ કરેલું છે. સુરતથી અમે રોપા લાવેલા છીએ અને એ એક રોપો આપણને બારસો રૂપિયા તૈયાર થાય, એનું પિંજરું ને બીજરું જે હોય એ બારસો રૂપિયા તૈયાર થાય. તો અમારી એવી ભાવના છે કે ભાઈ આપણે બહાર રહીશ તો વતન માટે કંઈક કરવું જોઈએ. એવી દરેકને એવી ઈચ્છા હોવી જોઈએ કે ભાઈ મારે કંઈક કરવું છે, મારે કંઈક. આવી ઘણીવાર એવું થાય કે શું કરવું, તો અમને તો એવું લાગ્યું કે ભાઈ ખરેખર વૃક્ષારોપણ કરવું જોઈએ અને સમાજની અંદર એક મેસેજ જાય કે ભાઈ આ વૃક્ષારોપણ છે એ ભવિષ્યની અંદર આપણને ફાયદો છે, પક્ષીઓને ફાયદો છે, વરસાદ લાવે. અને આની કદર જ્યારે ઉનાળો હોય ત્યારે થાય, અત્યારે તો કંઈ થાય નહીં. જ્યારે ઉનાળો હોય ને ત્યારે આપણે આમ ઘડીક સાંયડો મળી ગયો હોય તો આપણને હાસ હાશકારો થાય કે નહીં બરાબર છે એમ. એટલે બહાર રહેતા લોકો બહાર એને વતન માટે કાંઈનું કંઈ કરવું જોઈએ, એટલે એવી એક અમારી ભાવના હતી અને આજે અમે એ કર્યું છે. તો હવે એક અમારી એવી ભાવના છે કે ભાઈ કોઈ ગામને આ વૃક્ષારોપણ કરવું હોય તો એને અમારા તરફથી એકસો ને એક વૃક્ષો એને પહોંચતા કરી દેશું. સુરતથી સુરતથી અમે ટેમ્પો મોકલાવશું અને એના ગામની અંદર પણ જવાબદારી ગામ લોકોને લેવી પડશે. જેવી કે અમારા ગામમાં સાત આઠ ભાઈઓ છે, પ્રવીણભાઈ બલદાણિયા છે, મહેશભાઈ કાતરિયા છે, ભાવેશભાઈ મોર છે, પછી એવા આઠ દસના ધીરુભાઈ ગુજર છે, એવા આઠ દસ જવાના યુવાનો હોય તો આની અંદર પછી ઉનાળાની અંદર ચારથી છ મહિના પાણી પાવાનું હોય, મહિનામાં ત્રણ વાર પાણી પાવાનું, બે વર્ષ તમે પાણી પાવ એટલે એ વૃક્ષ જામી જાય. આ રોપા બી એવા છે, આ રોપા જે આપણે લાવીએ છીએ આંધ્રપ્રદેશથી આવે છે અને સુરત આપણને બસો રૂપિયા પડે ને બસો રૂપિયા બીજું ભાડું થાય એટલે આપણને પાંચસો રૂપિયા એ વૃક્ષ પહોંચતું થાય. પછી પિંજરાનો ખર્ચો હોય એ ગામ લોકોને કરવાનો હોય અને સેવા કરવાની, આપણો ટાઈમ જાય. ને સુરતની અંદર તો આવી ઘણી સંસ્થાઓ ચાલુ છે. આપણે રાજકોટમાં વૃદ્ધાશ્રમ છે, ત્યાં બી એ લોકોએ એ લોકો તો દોઢ કરોડ ગુજરાતની અંદર દોઢ કરોડ વૃક્ષો વાવવાનું એક નેમ લીધેલી છે અને ઘણો એનો ટાર્ગેટ બી થઈ ગયેલો છે. અત્યારે હમણાં જ મોરબીની અંદર દસ લાખ વૃક્ષો એ વાવ્યા બારસો વીઘામાં. એટલે આવી રીતે વતન પ્રત્યેની લાગણી બધે દાખવવી જોઈએ અને કંઈકનું કંઈક કરવું જોઈએ ગામડા માટે. એ બધાને.
તમે તમે હમણાં વાત કરી કે વૃક્ષો અમે આપશું, એટલે વૃક્ષોના ભાડાથી માંડીને તમામ ખર્ચો તમે આપશો?
હા, ના, વૃક્ષો જે છે તો વૃક્ષો અમે સમજો કે એક ગામ તૈયાર થાય તો એકસો ને એક વૃક્ષ એને જોતું હોય તો ત્યાંથી અમે આ બસો રૂપિયાનું એક વૃક્ષ આવે અને બસો રૂપિયાથી અઢીસો રૂપિયા એનું ભાડું થાય, એટલે એ જે પાંચસો રૂપિયાનો ખર્ચો જે છે એ અમે કરશું.
હમ.
પછી ગામ લોકોને પિંજરા અને વાવવાનો, એ પિંજરાનો ખર્ચો ચારસો પાંચસોમાં પિંજરું મળી જાય. અને પછી જે એને પાણી પાવાનું હોય તો ગામના યુવાનો હોય એને પાણી પાઈ દે બે વર્ષ. આવું કોઈ ગામ તૈયાર હોય તો એના માટે અમે એટલું કરશું.
એટલે ગીર ગઢડા તાલુકા માટે જ છે કે પછી પૂરા ગુજરાત માટે?
ઓલ ગુજરાત માટે કોઈ બી ગામ એમ કહે કે ભાઈ અમારે એકસો ને એક વૃક્ષ જોઈએ છે તો ભરતભાઈ તમે મોકલી દો. એટલે હું મારો કોન્ટેક નંબર છે અઠ્ઠાણું બસો એકતાલીસ એંસી ત્રણ ઓગણસિત્તેર, અઠ્ઠાણું બસો એકતાલીસ એંસી ત્રણ ઓગણસિત્તેર, આ મારો નંબર છે. કોઈ બી ગામ આવી રીતે તૈયાર થતું હોય તો એકસો ને એક વૃક્ષ અમારા તરફથી અમને આપશું.